આ ન્યૂઝના પ્રાયોજક છે પ્રેમવતી ફેન્સી ઢોસા એન્ડ ફેન્સી પાઉંભાજી, ધરમપુર અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીઈબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. વધુમાં વધુ મતદાન થાય તે માટે મતદાતા જાગૃતતા અભિયાન અંતર્ગત ધરમપુરના ત્રણ દરવાજા પાસે મોટી રંગોળી બનાવાઈ. લોકશાહીના પર્વ માટે મતદાતા એ મહત્ત્વનો ભાગ છે અને વધુમાં વધુ મતદાતાઓ જાગૃત થઈ મતદાન કરે અને પોતાના મત અધિકારનો ઉપયોગ કરે તે માટે વહીવટી તંત્ર દ્વારા જાગૃતતા લાવવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત ધરમપુર વિધાનસભા ક્ષેત્રમાં પણ જાહેર સ્થળો ઉપર લોકોને મતદાન કરવા માટે જાગૃત કરવામાં આવી રહ્યા છે. મહેંદી સ્પર્ધા, રંગોળી સ્પર્ધા અને વિવિધ જાહેર જગ્યાઓ ઉપર મતદાનનું મહત્ત્વ લોકોને સમજાવવામાં આવી રહ્યું છે. સાથે જ કેટલાક સ્થળો ઉપર સેલ્ફી પોઈન્ટ મૂકવામાં આવ્યા છે, જ્યાં મતદારો સેલ્ફી પણ લઈ લોકોમાં જાગૃતતા લાવવા સોશિયલ મીડિયામાં પ્રચાર કરી શકે છે. આજે ધરમપુરના ત્રણ દરવાજા અને મુખ્ય પ્રવેશદ્વાર એવા ત્રણ દરવાજા પાસે 8 બાય 8 ફૂટની મોટી રંગોળી નિર્માણ કરવામાં આવી હતી, જેમાં મતદાન જાગૃતતા અંગે મેસેજ મૂકવામાં આવ્યો છે. આવતા જતા લોકો તેને જોઈ મતદાન અંગે જાગૃત થાય તે હેતુથી મોટી રંગોળી નિર્માણ કરવામાં આવી હતી. જોકે ધરમપુરમાં જાગૃતતા અભિયાન દરમિયાન ક્યાં ક્યાં અને કયા કયા કાર્યક્રમો કરવામાં આવ્યા તે અંગે વધુ જાણકારી બીઆરસી કોર્ડિનેટરે આપી છે. 7 મેના રોજ મતદાન થવા જઈ રહ્યું છે અને વધુમાં વધુ મતદાન થાય, મતદારોમાં જાગૃતિ આવે એવા હેતુથી જે રીતે ચૂંટણી અધિકારી છે અને શિક્ષણ જગતના જે લોકો સંકળાયેલા છે એ તમામ દ્વારા મતદારોને જાગૃત કરવા માટે વિવિધ જગ્યાઓ પર વિવિધ સ્પર્ધાઓ, રંગોળીઓ અને વિવિધ રીતે લોકોમાં જાગૃતિ આવે એ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. ધરમપુરમાં પણ આજે જે ત્રણ દરવાજા છે, એ ત્રણ દરવાજા ઉપર એક મોટી રંગોળી બનાવવામાં આવી છે, જેને જોતા લોકો મત કરવા માટે જાગૃત થાય અને મતદાન કરે, લોકશાહી પર્વમાં પોતાનું યોગદાન આપે તે માટેનું આયોજન કરાયું છે. આપણી સાથે એમની સાથે આપણે વાતચીત કરીશું કે જે રીતે આયોજન કરાયું છે, ક્યાં ક્યાં આયોજન થયું છે, શું શું આયોજન કરવામાં આવ્યું છે અને લોકોને કઈ રીતે જાગૃત કરવામાં આવી રહ્યા છે તે રીતે આપણે એમની પાસે જાણવાનો પ્રયાસ કરીશું. બેન, સ્વાગત છે. શું નામ છે તમારું?
નેહલબેન ભરતસિંહ ઠાકોર, BRC coordinator, Dharampur.
બેન, જે રીતે લોકોને જાગૃત કરવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, શું શું આયોજન કરાયું છે અને કઈ કઈ જગ્યાઓ પર આયોજન થઈ રહ્યું છે?
હા, મતદાન જાગૃતિ અંતર્ગત દરરોજની દરરોજ જુદી જુદી પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. મોટાભાગે જ્યાં ઘણા લોકો ભેગા થતા હોય અને લોકો પસાર થતા એવી જગ્યાઓ પર, દાખલા તરીકે ધરમપુર સિટીના જાહેર સ્થળો છે, બસ સ્ટેશન છે, સાયન્સ સિટી છે, ત્રણ દરવાજા છે, એવી મોટી મોટી જગ્યાઓ જ્યાં પબ્લિક વધારે હોય ત્યાં મતદાન અવેરનેસ માટે રંગોળી કરવામાં આવી. બસ ડેપો પર વિવિધ પેસેન્જરો અને મતદાર જાગૃતિના સ્ટીકરો લગાવવામાં આવ્યા. શાળાઓમાં, પીએચસીઓમાં, આંગણવાડીઓમાં પણ રંગોળી, મહેંદી સ્પર્ધા, નિબંધ સ્પર્ધા કરવામાં આવી. અને
ખાસ કરીને વાત કરીએ તો એક મતદાતાનો જે મત છે કેટલો કિંમતી છે અને શું મહત્વ હોય છે એનું?
દરેક લોકશાહીનો પાયો જ મતદાતાઓ છે. દરેક વ્યક્તિનો એક એક મત ખૂબ જ મૂલ્યવાન હોય છે અને આપણો ધરમપુર મત વિસ્તારમાં જે લોકોના મત છે તે કોઈ પણ બાકી ન રહે મતદાતાઓ, એ માટે એમને જાગૃત કરવા માટે દરેક વ્યક્તિને દરેક વ્યક્તિ સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો છે. શિક્ષકો દ્વારા ગામમાં પણ દરેક વાલીઓને પણ મતદાન અવશ્ય કરી એ અંતર્ગત જાગૃત કરવામાં આવ્યા છે. જે દિવ્યાંગ બાળકો છે એમના વાલીઓને પણ જાગૃત કરવાના કાર્યક્રમો કરવામાં આવ્યા છે. પ્લસ દિવ્યાંગ મતદાતાઓ છે એમના દ્વારા મતદાન કરવામાં નથી આવતું, કેમ કે એમને મતદાન મથક સુધી આવવાની તકલીફ હોય છે. તો તેના માટે પણ અમે કરંજવેરી ગિરિજન આશ્રમ શાળા છે એમાં દિવ્યાંગ મતદાતાઓને પણ ભેગા કરીને અમે એમને જાગૃત કરવાનો એક કાર્યક્રમ કર્યો છે.
ખાસ કરીને વાત કરીએ તો આ વખતે ઇલેક્શન કમિશન દ્વારા 2 કલાકનો સમય વધારવામાં આવ્યો છે, શું કારણ છે એની પાછળનું અને એનો કેટલો લાભ મળી શકે છે મતદાતાઓને?
એટલે જો મતદાતાઓને સમયના ફેરફાર બાબતમાં એટલું જ છે કે જે કદાચ કોઈને એ સમય ન સચવાતો હોય તો એ વધારાના 2 કલાકમાં પણ કોઈ પોતાનો ટાઈમ એડજસ્ટ કરીને એક પણ વ્યક્તિ રહી ન જાય એના માટે જ ખાસ આ આયોજન કરવામાં આવ્યું છે. અને એ 2 કલાકમાં પણ જે કોઈ વ્યક્તિ રહી ગયેલો હોય, જેને આ મતદાનનો સમય દર વર્ષે સચવાતો ન હોય, તે પણ મતદાન કરી શકશે. અને આશા છે કે આ વખત એટલા બધા કાર્યક્રમો કરવામાં આવ્યા છે અને લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો છે કે 100% મતદાન થાય.
જે મતદારો છે એને શું મેસેજ છે તમારા તરફથી?
બસ એટલું જ કહીશ કે આપણે જે સ્થિતિમાં હોઈએ, જ્યાં પણ હોઈએ, પણ મતદાનના દિવસે આપણી એ મતદાન એ આપણી એક પવિત્ર ફરજ છે. જેવી રીતે આપણને લોકશાહીમાં હક્કો મળ્યા છે તેવી જ રીતે આપણને આપણી ફરજો પણ મળી છે. તો મતદાન કરવું એ આપણી એક પવિત્ર ફરજ છે. તો આપણે જ્યાં હોઈએ, જે સ્થિતિમાં હોઈએ, અવશ્ય આવીએ અને મતદાન કરીએ. કોઈ પણ વ્યક્તિ પોતાના મતદાનના અધિકારથી બાકાત ન રહી જાય. બસ સર્વ લોકોને એ જ વિનંતી છે કે ફરજિયાત મતદાન કરીએ.
તો લોકોનો મત છે એ ખૂબ પવિત્ર છે અને લોકોએ મતદાન કરવું જ જોઈએ. લોકશાહીનો જે મુખ્ય પાયો છે એ મતદાતાઓ છે અને મતદારોએ પોતાનું અવશ્ય મતદાન કરવું જોઈએ. એની સાથે લોકોમાં જાગૃતતા આવે તે માટે વિશેષ કાર્યક્રમો ધરમપુરમાં પણ કરવામાં આવી રહ્યા છે.